સુરતમાં વિદ્યાર્થીઓથી ભરેલી બસ ખાડામાં પડતા અકસ્માત નડ્યો હતો. દાંડી રોડ પર સાંકેત ચોકડી નજીક બસ ખાડામાં ખાબકી હતી. સુરતમાં વિદ્યાર્થીઓ ભરેલી બસનો અકસ્માત સર્જાયો હતો. રસ્તા પર દોડતી સ્કૂલ બસ રસ્તાની નજીક પાણી ભરેલા ખાડામાં ખાબકીને ઝાડ સાથે અથડાઈ હતી. તે દરમિયાન 40 જેટલા વિદ્યાર્થીઓ બસમાં સવાર હતા. ઘટનાને પગલે રોડ પરથી પસાર થતા વાહન ચાલકો દોડી આવ્યા હતા, જેમણે વિદ્યાર્થીઓને બારીના કાચ તોડીને બહાર કાઢ્યા હતા. દાંડી રોડ પર સાંકેત ચોકડી નજીક બસ પાણી ભરેલા ખાડામાં ફસાઈ હતી, જેથી બસના કાચ તોડીને બાળકોને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. મોટી જાનહાનિ ટળી હતી. જોકે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. અમુક તો આ ડ્રાઈવરને માર મારવા સુધીની વાત કરતા રોષભેર જોવા મળ્યા હતા. મહારાજા અગ્રસેન સ્કૂલની બસ હોવાનું સામે આવ્યું હતું. ઓલપાડ તાલુકાના નરથાણ ગામ પાસે આવેલ મહારાજા અગ્રસેન સ્કૂલના બસને અકસ્માત નડ્યો હતો. કતારગામ વિસ્તારમાંથી વિદ્યાર્થીઓને ભરીને સ્કૂલે લઈ જવામાં આવી રહ્યા હતા. તે દરમિયાન પોલલેન્ડનું કામ ચાલી રહ્યું હતું અને ખાડો ખોદવામાં આવ્યો હતો. ચોમાસાના કારણે કામ બંધ હતું. સમગ્ર ઘટનામાં વિદ્યાર્થીઓને સહી સલામત સ્થાનિક લોકોએ બહાર કાઢી લેવામાં આવ્યા છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.